નમસ્કાર દર્શક મિત્રો, સોનલની સફરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે તાજમહેલની મુલાકાત કરીશું. તેની સાથે આપણે આગ્રાના લાલ કિલ્લાની પણ મુલાકાત કરીશું. તો મિત્રો, આપ સામે નિહાળી રહ્યા છો ત્યાંથી ચેકિંગ કરીને આપણે અંદર આવવાનું હોય છે. આ ગાર્ડન છે તાજમહેલનો. મિત્રો, તાજમહેલ જોવા માટે આપણે ખાસ કોઈ આઈડી પ્રૂફ રાખવાનું હોય છે, જેમ કે ચૂંટણી card, driving licence, Aadhaar card, કોઈ પણ વસ્તુ બતાવવાની હોય છે. મિત્રો, સામે નિહાળી રહ્યા છો તે છે મુખ્ય દ્વાર. અહીંથી આપણે તાજમહેલને નિહાળવા માટે અંદરથી પસાર થઈશું. ખૂબ જ સુંદર બનાવવામાં આવેલ છે. તમે ડિઝાઇન ખૂબ બારીકાઈથી જોઈ શકો છો. આ છે તેનું વિશાળ પ્રાંગણ. ખૂબ જ સિક્યુરિટી હોય છે. ગેટની વિશેષતા એ છે કે આપણે જેમ જેમ અંદરની તરફ જઈશું ને તો સામેની તરફ આપણને પૂર્ણ તાજમહેલ દેખાશે. બહારથી નહીં દેખાય, પણ જેમ જેમ આપણે અંદરથી પસાર થઈશું ને ત્યારે આપણને તાજમહેલ દેખવા મળશે. મિત્રો, તાજમહેલની અંદર આ લાલ પથ્થરનો દરવાજો ખૂબ જ સુંદર દેખાય છે. તે ઉપરાંત તાજમહેલની બહારની બાજુ દિવાલ ઉપર કુરાનની કેટલીક કલમોને પણ કોતરણી રૂપે લખેલ છે. સામેની તરફ તમે નિહાળી રહ્યા છો તે છે તાજમહેલ. મિત્રો, મુઘલ સમ્રાટ શાહજહાંના પત્ની મુમતાજ બેગમ હતા, જેમનું મૃત્યુ તેમના ચૌદમા બાળકને જન્મ આપતી વખતે થયું હતું. તો તેમની યાદમાં તેમને આ તાજમહેલ બનાવડાવ્યો હતો. મિત્રો, ઉસ્તાદ અહમદ લાહોરી નામના આર્કિટેક્ટે આ તાજમહેલને બનાવ્યો હતો. સરકાર દ્વારા ઓગણીસો ને બ્યાસીમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં, એટલે કે વિશ્વની જે સાત અજાયબી છે તેમાં તાજમહેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. તાજમહેલને ખૂબ જ સુરક્ષા આપવામાં આવે છે. તે ઉપરાંત તાજમહેલમાં જો કંઈ પણ નુકસાન થાય તો આપણે જે સામાન્ય ઘરની અંદર સિમેન્ટ ઉપયોગ કરીએ છીએ તેવું નથી હોતું. તાજની મરામત કરવા માટે ચૂનો અને અડદની દાળ અને તેની અંદર પતાસાનું પાણી ઉમેરીને તેની અંદર જે પણ ટુકડા તૂટી ગયા હોય તેને ઉમેરીને તેની મરામત કરવામાં આવે છે. મિત્રો, તાજમહેલમાં આપણને આ એક મકબરો પણ જોવા મળે છે, તેની સાથે મસ્જિદ પણ જોવા મળે છે. મિત્રો, તાજમહેલમાં આપણને શાહજહાં અને તેમના બેગમ મુમતાજ બેગમની કબર જોવા મળે છે. મિત્રો, હવે આપણે શાહજહાંના મહેલ તરફ આગળ વધીએ, લાલ કિલ્લા તરફ. તો મિત્રો, આ છે આગ્રાનો લાલ કિલ્લો, જેનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. આપ નિહાળી રહ્યા છો તે. મિત્રો, વિશ્વની સાત અજાયબીની અંદર આગ્રાના લાલ કિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવેલ છે.
મિત્રો, આ આગ્રાના લાલ કિલ્લાનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. તેની બનાવટ એવી બનાવેલ છે કે જો કદાચ દુશ્મન પણ અંદર પ્રવેશી જાય તો ઉપરથી તેમને ગોળીબાર કરીને અથવા પથ્થર મારીને અહીંથી જ ભગાડી શકાય. તે ઉપરાંત ઘોડાઓને પણ આવવા માટે અહીંયા આગળ સુરક્ષા રહે તે માટે થોડો સ્લોપ આપ્યો છે, પણ સાથે પટ્ટી આકારનો બનાવેલ છે તો ઘોડા સરળતાથી અવર જવર કરી શકે. તો મિત્રો, આ છે વિશાળ ગાર્ડન. સામે તમે જે નિહાળી રહ્યા છો ત્યાં આગળ શાહજહાં ન્યાય કરવા બેસતા હતા. લોકોની સમસ્યાઓ, એમની જે પ્રજાની સમસ્યાઓ હોય તેને સાંભળતા હતા અને દોષિતોને સજા પણ આપતા હતા. મિત્રો, શાહજહાં આ મહેલ એ રીતે બનાવેલ કે અહીંથી તેઓ તાજમહેલને નિહાળી શકતા હતા. તો મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે છે રંગમહેલ. અહીં નૃત્ય અને મનોરંજનના કાર્યક્રમ થતા હતા. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you so much for watching.